Junagadh વિસ્તારમાં સિંહો ગામમાં ફરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. લોકો ડરના ઓથા હેઠળ જીવી રહ્યા છે. તો ફરી એકવાર બે સિંહોએ વિસાવદરના એક ફળિયામાં આતંક મચાવ્યો હોવાનું સામે આવ્યું છે. બે નર સિંહોએ એક પશુનો શિકાર કર્યો હતો અને રહેણાંક વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સ્થાનિક રહીશોએ પ્રત્યક્ષ જોઈ હતી. Junagadh વિસ્તારમાં સિંહો ગામમાં ફરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. લોકો ડરના ઓથા હેઠળ જીવી રહ્યા છે, જેમાં બે નાર સિંહોએ ગધેડાનો શિકાર કરીને આ બંને સિંહો રહેણાંક વિસ્તારમાં મિજબાની માણી રહ્યા હતા અને જે ઘટનાનો વિડીયો સ્થાનિક લોકોએ ઉતાર્યો હતો. જંગલનો રાજા હવે રહેણાંક વિસ્તારમાં ઘૂસી રહ્યો છે, કેમ કે જંગલમાં સિંહોને શિકાર ન મળતો હોવાથી ભૂખ્યા સિંહો રહેણાંક વિસ્તારમાં પોતાનું પેટ ભરવા માટે આવતા હોવાના કિસ્સાઓ વારંવાર બની રહ્યા છે. સ્થાનિક રહીશોને બીક સતાવી રહી છે અને ક્યારે તેઓ પણ સિંહનું ભાણું બની શકે તે બીક હંમેશા તેમને સતાવે છે. રાત્રિના સમયે લોકો ઘરની બહાર નીકળવા ડરી રહ્યા છે, કેમ કે રખડતા કૂતરાની જેમ સિંહો ગામમાં ફરી રહ્યા છે. જોકે અત્યાર સુધી કોઈ માણસનો સિંહ શિકાર કર્યો હોય એવી ઘટના સામે આવી નથી, પરંતુ ભૂખ્યો સિંહ કોઈને પણ સકંજામાં લઈ શકે છે એ વાત નકારી શકાય નહીં. ત્યારે ગામમાં બિંદાસ ફરતા સિંહ અને રોકવા માટે વન વિભાગે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે અને જંગલના રાજાને તેનું ભોજન જંગલમાં જ મળી રહે તે માટેની પણ વ્યવસ્થા કરવી ખૂબ જ જરૂરી છે.